પાદરાના લૂણા ગામની ડિપોર્ટ કરાયેલી દીકરીને 25 દિવસ બાદ માતા પિતાએ હેમખેમ પરત જોતા પિતાની આંખમાં ખુશીના આંસુ આવી ગયા. અમેરિકામાં નવી ચૂંટાયેલી ટ્રમ્પ સરકારે દેશમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહેલા લોકો સામે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે, જે હેઠળ અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઘૂસીને રહેતા 104 ભારતીયોને તેમના વતન ડિપોર્ટ કરવામાં આવ્યા છે. તેમાં 33 ગુજરાતીઓ છે. તે પૈકીની એક યુવતી વડોદરા ગ્રામ્યમાં આવતા પાદરાના લુણા ગામની હતી. યુવતી પોતાના વતન પરત આવી ગઈ છે. 25 દિવસ બાદ પોતાની દીકરીને હેમખેમ પરત જોતા પિતાની આંખમાં ખુશીના આંસુ આવી ગયા હતા. વડોદરાના પાદરામાં આવેલા લુણા ગામની ખુશ્બુ પટેલને અમેરિકાથી ડિપોર્ટ કરવામાં આવી છે. આજે સવારે ખુશ્બુ પટેલ પોતાના વતન આવી પહોંચી હતી. બાદમાં તે પાદરા પોલીસ મથકે પહોંચી હતી, જ્યાં તેનું નિવેદન નોંધીને વધુ કાર્યવાહીની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ તકે ખુશ્બુની માતા નૈના બહેને મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે, મારી દીકરી વિશે જાણ્યું ત્યારથી ટેન્શન હતું. અમારી દીકરી ક્યાં છે તે અમને જાણ ન હતી. અમને તેમ હતું કે દીકરી ગાંધીનગર ગઈ છે. મારી દીકરી પાછી આવી છે તેનો આનંદ છે.
અરે, બહુ ટેન્શન હતું. અમે કાલે તમે કહ્યું ને ત્યારનું અમે ટેન્શન હતું કે બેબી કઈ છે એવું અમે જાણતા નતા. અને જાણ્યું એટલે અમને ખુશી થઈ કે આપણી છોકરી સારી રીતે પાછી આવી. હા, પાણી તો આવે જ ને હવે.
તમારી સાથે જ રાખશો હવે?
પાછી મોકલવાનો કોઈ પ્રયત્ન?
રેકોર્ડ મારને, રેકોર્ડ મારને.
ખુશ છો ને કાકા?
ખુશ ખુશ.
ઓકે.
અમેરિકામાંથી જે 33 ગુજરાતીઓને ડિપોર્ટ કરાયા એમાં આપની બેનનું પણ નામ હતું.
હા.
કેવી રીતે પરત ફરી છે? કયા પ્રકારની સુવિધાઓ મળી હતી? કોઈ મુશ્કેલીનો સામનો કેટલો કર્યો?
સૌપ્રથમ તો અમને મીડિયા માધ્યમથી જ ખબર પડી છે કે એ અમેરિકાથી પરત ફરી રહ્યા છે. ત્યાર પછી અમૃતસર લેન્ડ થયા અમેરિકાથી અને ત્યારબાદ એ અમદાવાદમાં આવ્યા છે અને અમદાવાદમાં પોલીસની સુરક્ષા હેઠળ ઘરે અમને લાવવામાં આવ્યા છે.
અચ્છા, પોલીસ સુરક્ષા થકી આપની બેનને ઘરે પહોંચાડવામાં આવી. ત્યાંની પરિસ્થિતિ શું વર્ણવી છે તમારી બેને? શું પરિસ્થિતિ હતી ત્યાં?
ત્યાંની પરિસ્થિતિ તો ઇમિગ્રેટને ત્યાંથી પાછા મોકલવામાં આવી રહ્યા છે. જેટલા પણ ત્યાં છે, જે લોકોને અરેસ્ટ કર્યા છે, એ લોકોને પાછા મોકલવામાં આવી રહ્યા છે ત્યાંથી. તો અહીંયાની સરકારે સહયોગ કર્યો છે અને અમૃતસરથી અહીંયા ઘરે સારી રીતે પહોંચાડ્યા છે.
અચ્છા, અમૃતસર સુધી પહોંચતી વખતે એમની પાસે કોઈ હથકડી વગેરે લગાવવામાં આવ્યું હતું એમને?
હા.
કોઈ તકલીફ, શું શું તકલીફો પડી જ્યારે ત્યાંથી અમેરિકાથી જ્યારે ભારત
તકલીફ તો અત્યારે કંઈ ખાસ નહીં કહી શકીએ, કેમ કે એની સાથે હજુ સુધી બરાબર વાત થઈ નથી.
તકલીફ વિશે, કારણ કે અત્યારે તો હજુ એ વાત કરી શકવાના એમાં નથી પૂરેપૂરા એમાં.
શું પરિસ્થિતિ શું છે અત્યારે?
અત્યારે તો પરિસ્થિતિ કંઈ કહી નહીં શકાય.
અચ્છા, કયા કયા રૂટથી એ ગયા હતા? અમેરિકા કેવી રીતે પહોંચ્યા, કોઈ ખ્યાલ ખરો આપને?
ના, અમેરિકા ગયા એનો કંઈ ખ્યાલ નથી, એ રિટર્ન આવ્યા એનો જ અમને વધારે ખ્યાલ છે.
તમને ખબર જ નથી કે ખુશ્બુ અમેરિકા ગઈ છે?
ના, અમેરિકા ગયા એ ખબર નથી અમને, કયા રૂટથી જવાના છે, શું છે એ અમને કંઈ ખ્યાલ નહોતો.
જ્યારે તમે અમદાવાદથી ખુશ્બુને મળ્યા, એની સાથે કોઈ ચર્ચાઓ કરી હોય?
ના, હજુ સુધી અમદાવાદમાં અમારી કોઈ ચર્ચા નથી થઈ.
ત્યાંની સ્થિતિ?
પાદરામાં પોલીસ સ્ટેશનમાં સૌથી પહેલાં એમનું બયાન લેવામાં આવ્યું છે અને પૂછપરછ કરવામાં આવી છે.
ભણવા માટે શું?
હા, એ ફરવા માટે ટુરિસ્ટ વિઝા પર ગયા હતા.